નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ તારીખ સોળમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વાઘોડિયા તાલુકાના વ્યારા ગામમાં આવેલ નંદી ગૌશાળાના સહયોગથી ભાથુજી મંડળ ગુજરાત દ્વારા બીજું યુવા સંમેલન રાખવામાં આવ્યું છે. એમાં નંદી ગૌશાળાના ટ્રસ્ટી સંજય મહારાજ, ભાથુજી યુવક મંડળના પ્રમુખ ફતેહસિંહ રાઠોડ, કાસમપુરના સરપંચ રસિક રાઠોડ અને વડોદરા જિલ્લાના તમામ તાલુકાના પ્રમુખો હાજરી આપી હતી અને ત્યાંથી પચાસથી સો ઝાડનું વૃક્ષારોપણ પણ તેના હાથે કરવામાં આવ્યું. ત્યારબાદ ભાથીજી યુવક મંડળ ગુજરાત દ્વારા રાખવામાં આવેલ ક્રિકેટ ટુર્નામેન્ટની તારીખની પણ જાહેરાત કરવામાં આવી છે, જે કાસમપુરમાં યોજાનાર છે. Reporter Rasik Rathod, news seven India, Karjan.
સૌને જય ભાથીજી મહારાજ. આજે તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ રવિવારે વાઘોડિયા તાલુકાનો વ્યારા અને વ્યારાની અંદર એક નંદીવાસ ગૌશાળા આવેલ છે. એની અંદર ભાથીજી યુવક મંડળ ગુજરાત દ્વારા એક યુવા સંમેલન રાખેલું હતું. એની અંદર ગૌશાળાના અમારા સંજય મહારાજ, એમને ખાસ અભિનંદન છે કે આજે એમના સહયોગથી અમે એ સંમેલન રાખેલું અને એની અંદર વૃક્ષારોપણ પણ કર્યું છે. એમાંથી પચાસથી સો વૃક્ષોનો વૃક્ષારોપણ કરેલું છે અને ગૌશાળા છે અને સરસ મજાનો સંજય મહારાજ દ્વારા અહીંયા ગૌશાળાની સેવા કરવામાં આવે છે અને સરસ મજાના અહીંયા કાર્યક્રમો કરવામાં આવે છે. તો આ પ્રસંગે હું ભાથીજી મહારાજને પ્રાર્થના કરું કે ગૌશાળાનો પણ વિકાસ થાય અને ભાથીજી યુવક મંડળનો પણ વિકાસ થાય, સાથે સાથે આખા ગુજરાતના યુવાનો વ્યસનમુક્ત થાય, મા બાપની સેવા કરે, એ જ આજે પ્રસંગે પ્રાર્થના. અને હું અમારા સંજય મહારાજને વિનંતી કરું કે એ પણ બે શબ્દ કહેશે.
ભાથીજી યુવક મંડળ દ્વારા નંદીવાસ ગૌશાળામાં ઉત્તરોત્તર તમામ કાર્યકર્તાઓ નાના મોટા તમામ પ્રસંગોમાં ખભેથી ખભો મિલાવીને ગૌશાળાની સાથે રહ્યા છે. અને આજે જ્યારે એમનું આ યુવા સંમેલન હતું અને મને એ સંમેલનની અંદર એમની સેવાનો જે અવસર મળ્યો છે એ બદલ હું ભાથીજી યુવક મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.